તો મિત્રો, રાધે રાધે, આપ સૌનું સ્વાગત છે મારા નવા બ્લોગ પર. અત્યારે હું આવી છું મારા કાકાજી સસરા છે ને એના રાબડે. તો બસ અત્યારે આદમી કોઈ નથી એટલે જ વિડીયોની શરૂઆત કરી. કોડીનાર ગયા છે અને યોગેશ કાકા ગામમાં ગયા છે, શૈલેષ કાકા કોડીનાર ગયા છે અને બાયો બસ બધી અહીંયા બેઠીને ઊભીને એવું બધી વાતો કરે અને આપણે બસ વ્લોગની શરૂઆત કરી. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો વ્લોગમાં.
ક્યાં હું રાબડા આંખો.
એટલે તો હું કહું કે વિડીયો ઉતારે તો હાલે. આ બધું તો ઉતારી આવી. આ મારા કાકીજી સાસુ છે.
આ પણ મારા કાકીજી સાસુ જ છે મિત્રો.
શ્રેયો જોયે ને કે તમે આવ્યા તો તે વિડીયો ઉતાર્યો તો ને. હા, એટલે
તો આપણે જો પહેલી વાર રાબડે આવ્યા હતા, ટૂંકમાં ગળ બનાવવાની પ્રોસેસની બધું મેં પહેલી જ વાર જોયું. ક્યારે એમ આપણે જોયું તો ના હોય આવી રીતે. આમાં તો ઘર જેવું છે એટલે પછી અહીંયા મેં કીધું આવીએ ને બધું એકદમ પ્રોસેસ એની શું હોય, કેવી રીતે ગોળ બને, આજે મેં આમ રૂબરૂ એમ જોયું. અત્યારે મારા સાસુ ને કવિ કાકી બંને બસ જો એ બધું જોઈ છે એ પ્રોસેસ. એ લોકોને તો ઘરનું જ છે એટલે એ બધું અમને સમજાવે ટૂંકમાં કે અહીંયા આમ છે ને તેમ ને એવી રીતે. બધા યાર બહુ મજા આવે, બધાનો સ્વભાવ એટલો સારો છે ને કે આમ ગમે. આમ તો મને બહુ ગમે. જો આ બધામાં ગોળ એકદમ બધું ભરેલું હોય, પણ આજ તો કદાચ રાબડો બંધ હતો ને એક દિવસ એટલે ખાલી છે. અમે અહીંથી ગોળ લેવા આવ્યા. આ બધા ડબ્બા ભરેલા ફૂલ એમ ગોળના. મેં આવું પહેલી વાર જોયું. અહીંયા અમારે એ લોકો છે ને ઘરની બાજુમાં જ છે નેહડો, તો ત્યાં આવ્યા. આમ આ તો એવા ભલા માણા ને કે બહુ મજા આવી અહીંયા મને તો.
તમે આ ફૂઈ નાના એ નાના ફૂઈ શાક દૂધ થઈ પીધું તમે.
મારો વિડીયો ઉતારી લો. મને આવી ભૂરી ભેં બહુ ગમે.
ભૂરી ભાઈ મોટી પાડી વધારે ખડાઈ જા.
પેલા મારા મામાને ને નાચ્યું ભૂરી ભેં. કેટલા વર્ષ પછી જોયું હોય એવું લાગે. સો ગાઈઝ, હવે અમે લોકો ઘરે પહોંચી ગયા છે. અમે આજ સવારથી ગયા હતા, એટલે મેં સવારથી સ્ટાર્ટ નહોતું કર્યું વ્લોગ, because અમને જવું હતું ને ત્યારે બહુ જલ્દી જલ્દી હતું. આમ વહેલા આજ તો ફ્રી થઈ ગયા હતા. એમ તો રોજ વહેલા જ ફ્રી થઈ જાય, ક્યારેક થોડુંક લેટ થાય, વધીને 11 જેવું. તો આજ તો 10 વાગે અમે ત્યાં પહોંચી ગયા હતા. કે આમ કેમ કે ક્યારથી લોકો કહેતા હતા, અમારે અહીંયા બધા હે ને ભાવવાળા બહુ એમ. મારા જે કાકાજી સસરા, એ ટૂંકમાં મારા દાદાજી સસરા હે ને એના ભાઈના છોકરાને એવી રીતે થાય. તો એ લોકો બધા અહીંયા જેટલી મારી ફેમિલી છે ને, બધા આમ જેટલા ભાઈઓ છે ને બધા વચ્ચે એટલો હબ છે ને, બધાનું બહુ સારું બને. તો એમ મજા આવે. કોઈકના ઘરે જાય ને તો એમ બોરિંગ ના થાય, બહુ મજા આવે. તો હું ગમે ત્યાં જાઉં, મને અહીંયા બહુ ગમે એમ, કેમ કે બધા આપણું રાખે એટલું ને બધા હારે બને આપણું સારું એમ. તો બધાનો સ્વભાવ એ બહુ મસ્ત છે. તો પછી મેં કીધું આપણે આમ આખો દિવસ ત્યાં તો બહુ મસ્ત ગયો અને બહુ મજા. તો મિત્રો, અટાણા હે ને 8 વાગ્યામાં અમે ફ્રી થઈ જાય, કે અમે વહેલું જ જમી લે, 6:30 વાગે તો રોટલા ઘડી લઈએ. તો બસ બધું કામ કરીને ફ્રી થઈ ને અમે કીધું હે ને થોડીક વાર ગરમ પાણીમાં પગ રાખીને તો રાહત થાય. આખો દિવસનું થોડા થોડીને થાક હોય ને એ થોડુંક મેં કીધું ઉતરી જાય ને એવી મજા આવે. તો ટીવી જોઈએ ને બસ આ બધું થોડીક વાર આરામ કરીએ. અને અત્યારે છે ને શું મારા એક ફઈજી સાસુ એ બાજુમાં જ રહે, તો એમના ઘરે પણ થોડીક વાર બેસવા માટે એમાં ટાઈમ પાસ થોડી વાર વાતો કરીએ ને તો બધા ભેગા હોય તો મજા આવે. તો પછી બસ હમણાં થોડો વાર એના ઘરે જવાનું છે, તો તમે જોજો, હું તમને બતાવીશ થોડું એમ તો ત્યાં પણ. સો ગાઈઝ, હવે આપણે એકદમ ફાઇનલી ફ્રી થઈ ગયા છે. અત્યારે થઈ છે 8:18 અને હવે બસ અમે જઈએ છીએ મારા ફીજી સાસુના ઘરે. અને ધવલ ઘરે નથી, તમને બધાને ખબર છે, લાસ્ટ વ્લોગમાં તમે જોયું હતું. તો એ ક્યાં ગયા છે મેં ત્યારે ખુલાસો નહોતો કર્યો. આજે હું તમને બધું કહીશ, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો તો તમને ખબર પડશે. ઓકે.
માંડવો કરવો પડે, વાહ સડાવવો પડે વેલો, એ થાય થોડો એને ઓલો દ્રાક્ષનો વેલો ને બે ભેગા છે. તો હમણાં અત્યારે મને મંદિરે તો બે વાર એને ઘરે લઈ ગઈ ને તો બે વાર દીધા, તે હરમત કરી દીધો મને કે લેતી જા.
નામ તો કઈ સારું છે, મને યાદ નથી.
એ બે થડ ભેગા કરીને હોય, મોસંબી ને લીંબુ નું બે થડ ભેગું કરીને પછી શરબત.
તો આ વેલો આવે.
વેલ આવે તા એવડે એવડે પાકી.
વેલા વાળું એમ.
કંઈક નામ મારે મોહિન્યા છે.
એ તો મને નથી ખબર.
મોસંબી જેવો વેલો, મોસંબી જેવા થાય મોટા મોટા એવડા. બી તો મેં હેંગરા કોક વાવતો નાખો તો.
પીવું બધું ક્યાં.
એને કે કોઈ પીવો.
શું વાવો કા?
લીંબુ નાખીને પી લેવાય. એક બેસર મકાન પર કોણ રાખે? 20 કે કેવું.
સો ગાઈઝ, હવે ફાઇનલી ઘરે આવી ગયા છે અને ઠંડી બાપરે, ખબર નહીં હમણાં 2-3 દિવસથી બહુ ઠંડી છે. આજે તો હદ બાર. હું શ્વાસ લઉં છું because bus just પહોંચ્યા ને હવે એને હું તમને કહી દઉં કે ધવલ ક્યાં ગયા છે. સો ધવલ છે ને જામખંભાળિયા મેચ રમવા માટે ગયા છે અને 3 દિવસની એને મેચ છે. તો એ પહેલી વાર આમ હું આવી પછી પહેલી વાર ગયા. એકવાર ગયા હતા પણ ત્યારે હું ખુદ રોકાવા ગઈ હતી મારા ઘરે અને આ 3 દિવસે અત્યારે બહાર જ છે. તો હું હવે નીચે સુવા જાઉં છું મારા સાસુ સાથે. સો હવે મેં કીધું બ્લોગનો એન્ડ અહીંયા કરી દઉં. So good night, Radhe Radhe.